નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદ તાલુકાના ઓચ્છણ ગામે ગરીબોનું અનાજ સગેવગે કરવાનું કૌભાંડ સામે આવ્યું છે. દુકાન સંચાલકે ગેરકાયદેસર ચોખા અને ઘઉં ભરેલું ટ્રેક્ટર દિવેલાના ખેતરમાં છુપાવી દેતા પોલીસે શોધી કાઢી જપ્ત કર્યું. નાયબ પુરવઠા મામલતદારે સરકારી ઘઉં અને ચોખાના કટ્ટા સીઝ કરી કાર્યવાહી હાથ ધરી છે. આમોદ તાલુકાના ઓચ્છણ ગામે સરકારી ઘઉં અને ચોખાનો ગેરકાયદેસર નિકાલ થતો હોવાની આમોદ પોલીસને બાતમી મળી હતી, જેના અનુસંધાનમાં પોલીસે ઓચ્છણ ગામની ભાગોળે સાપા પાટિયા તરફ જતા એક લાલ કલરનું ટ્રેક્ટર સાથે વાદળી કલરની ટ્રોલી આવતા ઊભી ટ્રેક્ટર, જેના ડ્રાઈવરનું નામ ઈશ્વર રાઠોડ છે, જે ટ્રેક્ટરની પાછળ આવેલ ટ્રોલીમાં ચોખા 28 ઠેલી હતા, ઘઉં 19 ઠેલી, આમ કુલ 47 ઠેલીઓ અનાજનો સામાન આ ટ્રોલીમાં હતો. ટ્રેક્ટર ટ્રોલી તથા અનાજના માલિક ભૂપેન્દ્રભાઈ પટેલ, જે કરજણના રહેવાસી છે, આ તમામને જ્યારે આ અંગે માહિતી માટે બોલાવવામાં આવ્યા, અનાજનો સામાન ક્યાંથી લાવેલ છે, ક્યાં લઈ જવાનો છે તે બાબતે જવાબ માંગવામાં આવ્યો તો તેમણે પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરીને ઉડાવ જવાબ આપ્યા. કોઈપણ સંતોષકારક જવાબ ન મળ્યો. અનાજનું કોઈ બિલ કે આધાર પુરાવો પણ ન મળી આવ્યો, જેથી પોલીસે આમોદ પુરવઠા વિભાગને જાણ કરી. નાયબ પુરવઠા મામલતદાર કિંજલબેન પરમારે આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાની હાજરીમાં સરકારી ગોડાઉન પર ગેરકાયદેસર પકડાયેલા અનાજના જથ્થાનું વજન કર્યું, જેમાં 28 નંગ થેલી ચોખાની હતી, જેનું વજન 1378 કિલો થયું અને 19 થેલી ઘઉંની હતી, જેનું 974 કિલોગ્રામ વજન, એટલે કે કુલ 47 થેલીઓનું વજન 2352 કિલોગ્રામ. આ તમામ મુદ્દામાલની વાત કરીએ તો કુલ 5 લાખથી વધુનો મુદ્દામાલ હતો, જે જપ્ત કરવામાં આવ્યો છે. અનાજની હેરાફેરી કરનાર બંને ઇસમો ઈશ્વર રાઠોડ અને દુકાન સંચાલક ભૂપેન્દ્ર પટેલની અટક કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
દાદા, શું નામ તમારું?
ઈશ્વર.
તમે આ શું કરો છો?
મજૂરી કરીએ હવે.
અને આ અનાજ ભરીને કેમ તમે અંદર ટ્રેક્ટર કોના કહેવાથી?
હવે તો મજૂરી પટેલના કહેવાથી આવીએ યાર.
શું નામ પટેલનું?
દિવેલામાં કેમ હંતાડ્યું ટ્રેક્ટર?
પટેલ કે એવું કરીએ એમ તો.
શું નામ પટેલનું?
ભૂપેન્દ્રભાઈ.
ભૂપેન્દ્રભાઈ પેલા ગોડાઉન ચલાવે તે એમના કહેવાથી દિવેલામાં?
હા.
અને આ બાચકીઓ નીચે કોને નાખી છે?
એ તો અમે જ નાખીએ.
એવું એમ કોના કહેવાથી?
એમને કહેવાથી જ હોય ને યાર. અમે તો 200 રૂપિયા રોજ આપે, મજૂરી કરીએ.
હા.